તો બકાલું મંગળવારીમાં સારું આવે છે, ભાવ એ સસ્તો છે, સારું છે બકાલું.
તમારો ધંધો ગયો નહીં?
પુષ્કળ માલ, પુષ્કળ માલ આવ્યો છે.
તમારો ધંધો
આપણે ગુરુ કૃપા આરસીએમ એજન્સી વડિયા.
શું શું મળે તમારે ત્યાં?
આપણે ત્યાં અત્યારે બધી ઓર્ગેનિક વસ્તુ મળે, કલર કેમિકલ વગરના સાબુ મળે, શેમ્પુ મળે, તેલ મળે, પછી કઠોળ મળે આપણે બધા ઓર્ગેનિક, પછી બધા ગરમ મસાલા, ચા મસાલા, પછી બિરયાની મળે, બિસ્કિટ મળે. આપણે બિસ્કિટ મળે, બિસ્કિટની અંદર મેંદો નહીં આવે, પામ તેલ નહીં આવે. નાના છોકરા ગમે એટલું ખાય છે ને નડશે નહીં. જય આરસીએમ.
સાહેબ, આ મંગળવારી રોડ ઉપર જ છે ને તમારી દુકાન?
મંગળવાર રોડ માથે મહેતા લાઈન ચોકમાં, Khetali road.
સરસ, ચાલો કરો Raj Studio follow like. મિત્રો, આપણે જે મંગળવારીમાં આજે જો ક્રાઉડ મંગળવારીનો, કોઈ વેપારીને વાત કરવાનો ટાઈમ નથી. આ ખેડૂ શું લેવા આવી ગયા? ખેડૂને શું લીધું? દૂધી શું લીધું? મરચા. તો તમે કોકને પછાડી દો.
આવડું ડબલું 20 રૂપિયાનું. અરે હારા 20 નું ડબલું, 20 નું ડબલું.
ઉગેલા બટેટા ઉગેલા.
ઉકેલા નહીં, ઉગ્યા વગરના 20 નું ડબલું.
સરસ યાર. આ મિત્રો છે અમારી મંગળવારી. જો કે આજે હજી ક્રાઉડ ઓછું છે. હું ભાગું
એ વિડીયો હરખો ઉતારજો અને જ્યાં મોકલાવજો. હાલ ઘડી કેડે આવજે.
આવશે જ આવશે.
2 મિનિટ આમ આમ પાછો આવ.
જો અહીંયા છે ને પાકીટના પાઉચ ને એવું મળે છે, નાના નાના પાકીટ, પાઉચ, મોબાઈલ સ્ટેન્ડ, નાના છોકરાની લેગી. આજે કંઈક નવું મંગળવારીમાં બતાવીએ. પછી ચાંદલા છે, નેલ પોલિશ છે, હેર કલર છે, બોરિયા, બકોટી, ચાંદલા. તારું છે ને? બોલ બોલ, હું રાખસ કે ઓરો આવતો થોડો.
કટલેરી બધી વેરાયટી તમ તારે.
કટલેરીની તમામ વસ્તુ.
બધી, હા, ઓજેરી કટલેરી બધું ટોટલી.
હા, ભવાની ચોક, અલા મહેતા લાઈન ચોક.
હા, મહેતા લાઈન ચોક મહેતા લાઈન ચોક.
સરસ લ્યો. આ ભાઈ છે અમારા વડિયાના. ચાલો પાછા એક નવી બજાર ગોતીએ. જો આ ક્રાઉડ જોવો મિત્રો,
રાજુભાઈ બહુ ઉતાર્યો.
આજનો સમય છે ને એટલે ભાવ ઘટી ગયા. સવારે ચાલીના 500 હતા.
ચાલો બીજા વેપારીને મળીએ. શાક બકાલું બહુ જાજુ આવ્યું જાજુ. લાઈક
એ બટેટા 20 ના કિલો, ટમેટા 40 ના કિલો, મરચા 20 ના 250.
ભાઈ એમ હોય.
અહીંયા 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 ભાઈ.
આવ પાછું આવું ને. હું મેથીનું
10માં 3 પૂરા મેથી, કોથમીર 20 ના 3 પૂરા, 10માં 3 પૂરા.
વાહ રાજુભાઈ વાહ. 500 20 ના 500 વટાણા.
છેલ્લી અડધી કલાક છે મંગળવારીની.
એક પૂરો નહીં, 3 પૂરા હો. હા વાંધો ના આવું. કોથમીર 10 નો પૂરો, 20 ના 3 પૂરા.
સસ્તું જ છે બધું.
મોબાઈલ મૂકી દે ખરેખર અમારે લાઈક કર્યા કરો.
કે સામે બોલે? બોલો બોલો. ગાજર ખાવું થોડું? આ મોટા મોટા શેઠિયા હોય. જય જીનેન્દ્ર. હા, જાણી દો ને બોલાવે. આવું આવી જાવ વચ્ચે ભટકાડી દે.
જય જલારામ.
દાદા દાદા શું રાખો તમે?
સાવેણા સાવેણી.
સાવેણા સાવેણી વ્યાજબી ભાવે કે દુકાનમાં મળે એટલા જ?
હા, વ્યાજબી ભાવે જ.
શું હે?
20 વાળા છે, 40 વાળા છે, 50 વાળા છે.
સાવેણો 20 રૂપિયા. ઈ કયો?
આ હાવેણો, આ હાવેણો,
આ 20માં.
આ સાવેણી, આ ઇન્ડોનેશિયા આઈટમ છે.
આ સાવણીનું શું છે?
આ સાવેણા 70, આના 80. અને આ ઇન્ડોનેશિયા આઈટમ આપણી જોડે આવી જાય એવી રામબાન બધી રીતે.
ત્યાંનું શું છે? આ ખાલી કાગળિયા વળે ને આમાં તો
બધું બધું માટી વળે ને બાપુ, કેમ ના વળે?
એમ. સરસ.
ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયા. જય જલારામ.
જલારામ. જો અહીંયા ફ્રેન્ડ્સ ને એવું બધું મળે.
120 ની કિલો. ખાલી 120 રૂપિયામાં બાલાજીનો માલ, વેફર બાલાજીનું વટ પીસ, ખાલી 120 રૂપિયા.
વેફર.
રાજુભાઈ તો રાજુભાઈ, રાજુભાઈ તો રાજુભાઈ છે.
આ પડીકું લેવાય કે આ લેવાય? લાઈવ જ છે, જોવું એમાં ચાલુ જ છે. મોબાઈલમાં જોવો, ઇન્સ્ટાગ્રામ ફેસબુક નહીં,
હા જોઈ લઈએ. હાલો.
એમાંય Raj Studio.
આવ્યો તો ગાજર લેવા.
તો બી એમાં છે બેન.
રીંગણા 20 ના કિલો, રીંગણા 20 ના કિલો.
આનું પેલા
રીંગણા 20 ના કિલો. હલો, વટાણા 40 ના કિલો, મરચા 40 ના કિલો.
કાંઈ કર્યા.
લાઈક કરો, ફોલો કરો.
એટલું તો કે નો કે કાંઈ નહીં. લાઈક કરો Raj Studio.
Raj Studio like કરો.
જા, મંગળવારે આજ ક્રાઉડ છે. બોલ બોલ, તારું બાકી વિડીયો? બોલ બાબા, તે તો વેચી નાખ્યું વાલા બધું. સરસ સરસ. દર મંગળવારીમાં કાંઈ ઊભો રહ્યો તો આગળ વાં ક્યાં? આમાં ખબર પડે ક્યાં? પેલી ડેરી પાસે. હલો હલો મિત્રો, સરસ સરસ નવા નવા વિડીયો કરો. Raj Studio follow, like.